Bhavnagar રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા વાવડી ગામે સાથણીની જમીન પાછી અપાવવા અને અન્ય લોકો દ્વારા કરાયેલ દબાણ દૂર કરાવવા રજૂઆત કરાઈ. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના દલિત પરિવારને મળેલી સાથણીની જમીન પર રાજકીય વગ વાપરી કબજો જમાવવામાં આવ્યો છે, જે દૂર કરાવવા અને આજ ગામમાં અન્ય લોકો દ્વારા સરકારી પડતર જમીનમાં ગેરકાયદે કરાયેલા દબાણ દૂર કરાવવા કલેક્ટરને રજૂઆત કરાઈ. સાથે કાર્યવાહી નહીં કરાય તો આંદોલન કરવાની પણ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવળ, એસબી ન્યૂઝ, ભાવનગર.
जमीन है, उसमें हाथ बार में नोंद नहीं हुई, उसकी नोंद हो गई वो बाहर एक।
અને હજી ચાર પાંચ જણો મને અર્બન મલેરિયા વાળા છે. એટલે.
દલિતોને જમીન આપો, દલિતોને જમીન આપો. મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે ભાવનગર જિલ્લાની અંદર દલિત સમાજના લોકોને ઓગણીસો પાસઠથી પાસઠ, સાસઠ, સડસઠ, અડસઠ અને સિત્તેર સુધીમાં જે જમીનો આપેલી છે, જે જમીનો કબજા મળ્યા નથી અને જમીનો આપી છે માત્ર કાગળો ઉપર. એમાંથી ઘોઘા તાલુકાના વાવડી ગામે ચાર લોકોને જમીન ફાળવવામાં આવી હતી. ધુડાભાઈ વસ્તાભાઈ, પછી જીવણભાઈ ખોડાભાઈ, રૂડાભાઈ લાખાભાઈ અને ઉકાભાઈ ખોડાભાઈ. એમાં જીવણભાઈ ખોડાભાઈ અને ઉકાભાઈ ખોડાભાઈ, એમાં ઉકાભાઈ ખોડાભાઈમાં નોંધ પડી હોવા છતાં જમીન ફાળવવામાં આવી નથી અને જીવણભાઈ ખોડાભાઈ જે છે એમને નોંધ પણ પડી નથી અને ઓગણીસો પાસઠમાં જમીન ફાળવી હોય છતાં નોંધ ન પડે, હાથભરમાં નામ ન ચડે. જે ધુડાભાઈ વસ્તાભાઈ જેને તે એ જ વખતે જમીન ફાળવવામાં આવી હતી છતાં એમના ખાતે અઢી એકરની જગ્યાએ સત્તર સત્તર એકર જમીન ખાતે થાય, એમાં અમને કોઈ વાંધો નથી કોઈના ખાતે. પરંતુ એક જેલા લોકોને ફાળવી છે, પાંચ જણાને ફાળવી, એમાં ખાલી બે જણાના નામ થાય અને ત્રણ જણાને જમીન ન મળે. અને આ લોકો જે જીવણભાઈ ખોડાભાઈ છે એના વારસદારોએ જે સરકારી જમીન હતી એમાં એ ખેડતા હતા, જે જમીનની માલિકીની હતી એ મામલતદાર ખાલી કરાવે, પણ એ જ ગામમાં અઢાર જણા બીજા જમીન વાળી છે એને ખાલી કરવામાં આવતા નથી. ગામના સરપંચે ખુદ જમીન વાળી છે, સરકારી જમીન, ખરેખર એ સરપંચ સસ્પેન્ડ થવા જોઈએ, છતાં એની આમાં કાર્યવાહી નહીં. માત્ર દલિત સમાજને હેરાન કરવામાં આવે છે. આ બાબતે મેં મામલતદારને પંદર દિવસ પહેલા આવેદન આપ્યું હતું, એ બધા અમને કોઈ જવાબ ન મળ્યો. આજે મેં જિલ્લા કલેક્ટર શ્રી પાસે આવ્યા છીએ. આગામી દિવસોમાં જો દલિતોને ન્યાય નહીં મળે તો દસ હજારનું એક મહાસંમેલન અમે કરશું અને દલિતોના ન્યાય માટે અમે એક આંદોલન ઊભું કરશું.